નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન મહેતા CID TRUST NEWS ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. નારાયણ વિદ્યાલય ખાતે તારીખ 16/2/2024 શુક્રવાર મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલ દ્વારા CPR ટ્રેનિંગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. અત્રેની શક્તિનાથ વિસ્તાર સ્થિત નારાયણ વિદ્યાલય ખાતે મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલના ઉપક્રમે ધોરણ 8 અને 9ના એસપીસીના વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવેદિતા વડોદરિયા અને એનેસ્થેટિસ્ટ કેએમસીઆરઆઈ ડૉક્ટર નિરાલી પ્રજાપતિ, એનેસ્થેટિસ્ટ કેએમસીઆરઆઈ અને જનરલ હોસ્પિટલ ભરૂચ દ્વારા CPR ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં મહિલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સંગીતાબેન ભીખાભાઈ સાબલિયા અને કોન્સ્ટેબલ સપનાબા ઝાલા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન અંગ્રેજી માધ્યમના પ્રિન્સિપલ વિદ્યા રાણા અને સીપીઓ સુરેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલ એસપીસી પ્રોગ્રામમાં મહિલા પોલીસ સ્ટેશન દ્વારા ભરૂચ નારાયણ વિદ્યાલય ખાતે એસપીસીના બાળકોને સિવિલ હોસ્પિટલ ભરૂચના ડૉક્ટરની ટીમ દ્વારા સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી.
સાંભળવા માટે ઇઝી લાગે, પણ કરવા માટે it is very difficult. તમે જ્યારે કરશો ત્યારે you will be sweating, perspiration, આખું તમારો પરસેવો છૂટી જશે જ્યારે તમે આ કરશો. પણ એકદમ સરસ રીતે કરશો, ચોક્કસ રીતે, તો તમે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકશો. એમાં પહેલા
વધારે કરશો તો જે આપણી લંગ છે, ફેફસાની જે પાંસળીઓ કહેવાય, એ તૂટી જશે અને લંગને એટલે કે ફેફસાને અને હૃદયને ઈજા કરી શકે. એટલે જો એડલ્ટ એટલે કે જો મોટા વ્યક્તિ હોય તો એમાં 5થી 6 સેન્ટીમીટર અને જો કોઈ નાનું બાળક હોય, એક વર્ષનું કે એવું, તો એમાં 2 to 3 centimetre બેઠું. કે ભાઈ, તમે ઠીક છો? તમારું નામ શું છે? ધારો કે આપણી પાસે જે દર્દી છે કાં તો કોઈ પણ વ્યક્તિ છે, એ તમને જવાબ આપે છે કાં તો હાથ પગ હલાવવાની કોશિશ કરે છે, that means કે એ વ્યક્તિ પૂરેપૂરો બેભાન નથી થયો.
તમે ઠીક છો? ભાઈ, તમે ઠીક છો? અને એ રિસ્પોન્સ ના આપે એવી સિચ્યુએશન ક્યારે થાય? ક્યારે તમારો ફ્રેન્ડ, ક્યારેક તમારા રિલેટિવ કે કોઈ પણ અચાનકથી બેભાન થઈ જાય તમારી સામે, તો તમે શું કરશો? તમે 108ને પહેલાં તો બોલાવશો, બરાબર? પણ 108 આવતા જે 10 કે 15 મિનિટ થાય છે, તો એ જે 10-15 મિનિટ છે એ ગોલ્ડન પીરિયડ છે. શું છે? Golden period. એ પીરિયડમાં જો તમે કંઈક કરશો, જે હું તમને કહીશ, તો તમે કોઈ પણ વ્યક્તિનો જીવ બચાવી શકશો. આપણે અહીંયા એટલે ઊભા થયા છે, ભેગા થયા છે, because you are the backbone. તમે મોટા થશો, તમારી જવાબદારી છે આગળ વધવાની. કઈ રીતે? જો તમે ઇન કેસ ઓફ સ્કૂલ પીટીમાં હોય, એક્સરસાઇઝ હોય, રમતા હોય, શોપિંગ મોલમાં જાઓ, થિયેટરમાં જાઓ, જીમમાં જાઓ, સ્વિમિંગમાં જાઓ, શાકભાજી લેવા જાઓ, બજારમાં જાઓ, ક્યાં પણ જાઓ, તમને એક પોઈન્ટ એવો આવશે જ્યારે તમે કોઈકની મદદ કરી શકશો. તમારા જે બે હાથ છે એ કોઈ માણસનો જીવ બચાવી શકશે. કઈ રીતે, એ હું તમને આજે સમજાવીશ.
હું ડૉક્ટર નિવેદિતા વડોદરિયા, કેએમસીઆરઆઈ ભરૂચની એનેસ્થેશિયોલોજિસ્ટ છું અને અહીંયા આજે નારાયણ વિદ્યાલયમાં પોલીસ સ્ટેશન ભરૂચ જે છે અહીંયા એમના સાથે કોલેબરેશનમાં અમે અહીંના સ્ટુડન્ટ્સ 8 સ્ટેન્ડર્ડના છે, એમને અમે લોકો CPR ટ્રેનિંગ આપી છે અને આ CPR ટ્રેનિંગથી એ લોકોને ખરેખર બહુ બેનિફિટ રહેશે. એ પોતે તો શીખશે જ અને એમના રિલેટિવ્સને અને બધાને શીખવી શકશે અને ક્યારેક આપતકાલીન પરિસ્થિતિમાં એમનો પોતાનો, એમના કલીગનો, બધાનો જીવ બચાવી શકશે. અને સ્કૂલમાં કરાઈ છે ટ્રેનિંગ એટલે બહુ જ બેનિફિશિયલ રહેશે, કારણ કે સ્કૂલના સ્ટુડન્ટ્સ જ મેઇન અગત્યનો સમાજનો હિસ્સો છે. એટલે thank you.
નમસ્કાર, મારું નામ વિદ્યા રાણા, પ્રિન્સિપલ, ઇંગ્લિશ મીડિયમ, નારાયણ વિદ્યાલય. આજે મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલ દ્વારા CPR ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવેદિતા વડોદરિયા અને ડૉક્ટર નિરાલી પ્રજાપતિ, સાથે જ સંગીતાબેન અને સપનાબા ઝાલા, આ લોકો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તેમાં બાળકોને સારી એવી ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં બાળકોને પ્રેક્ટિકલી CPR કઈ રીતે કરવું, તે લોકો કઈ રીતે પોતાના રિલેટિવ્સ કે પછી ફ્રેન્ડ્સ કે પછી જાહેર જનતાને મદદ કરી શકે છે, આ બધી જાણકારી આપવામાં આવી હતી. આ દ્વારા બાળકોમાં એક જાગૃતતા લાવવામાં આવી છે કે જ્યારે એમરજન્સી કે પછી 108 પહોંચી નથી શકતું ત્યારે આપણે કોઈ વ્યક્તિની કઈ રીતે મદદ કરી શકીએ અને કઈ રીતે તેઓની હેલ્પ કરી શકીએ. તે બદલ હું મહિલા પોલીસ સ્ટેશનનો ખૂબ આભાર માનું છું અને સિવિલ હોસ્પિટલનો બી આભાર માનું છું કે આવી જ સેવા દ્વારા બાળકોને આગળ વધારી શકાય. Thank you.
Gujarat રાજ્યના સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ચાલી રહેલા એસપીસી પ્રોજેક્ટમાં ભરૂચના નોડલ અધિકારી શ્રી ડીવાયએસપી એમ એમ ગાંગુલી સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચના પીઆઈ શ્રીની મદદથી નારાયણ વિદ્યાલયના એસપીસીના બાળકોને હેલ્થ અંગે જાગૃતતા આવે તે માટે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ દ્વારા સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી.